ગાંધીનગરની અંદર જે બિરસા મુંડા ભવન છે ત્યાં લોકો અમે અહીંયા આવ્યા છીએ. જે શિષ્યવૃત્તિનો મુદ્દો બીજી એક વખત ચૈતર વસાવાએ ઉઠાવ્યો છે તે બાબતે મારી સાથે અત્યારે વિદ્યાર્થીનીઓ છે, છોકરીઓ છે, તેમની સાથે વાતચીત કરવી છે કે કેટલું અઘરું છે જ્યારે શિષ્યવૃત્તિના પૈસા છે એમના ખાતામાં જમા નથી થતા. ક્યાંથી આવો છો તમે?
Image nursing college Kheda.
ખેડાથી અહીંયા ખાલી આમના માટે જ આવ્યા હતા કે અહીંયા ભણો છો?
ના, આમના માટે થયા હતા.
શિષ્યવૃત્તિ એક પણ વખત મળી છે કે નથી મળી?
ના, નથી મળે.
અને શું કરો છો અત્યારે?
નર્સિંગ.
નર્સિંગ કરો છો. તો કેટલા વર્ષની શિષ્યવૃત્તિ બાકી છે?
એક વર્ષની.
અને કેટલા મળતા હોય છે? હા, શિષ્યવૃત્તિ કેટલી મળે છે ખબર છે? એટલે સાવ મળતી ને કેટલા રૂપિયા આવે છે તમારા ખાતામાં તમારે જો ભણવું હોય તો, કે ખાલી સરકાર આપે છે એટલું જ છે? તકલીફ કેટલી પડે છે જ્યારે પૈસા નથી હોતા ને ભણવું હોય છે ત્યારે?
ઘણી પડે છે, ઘણી તકલીફ પડે છે.
તમે પણ નર્સિંગ કરો છો?
હા.
અને શિષ્યવૃત્તિના પૈસા ન આવ્યા તો શું કરવાનું?
મજૂરી કરવાનું કરીને ભણવાનું છોડવું પડે છે.
આજુબાજુમાં કોઈ એવું છોકરીઓ છે કે જેમણે ભણવાનું છોડ્યું હોય?
છે, બહુ છે.
એટલે એવું કહી રહ્યા છે કે ભણવાનું છોડવું પડે છે. તમે ક્યાંથી આવો છો?
દાહોદ.
દાહોદથી. અત્યાર સુધી કોઈ એક પણ શિષ્યવૃત્તિ મળી છે?
ના, નથી મળી.
અને તમે શું કરો છો?
નર્સિંગ.
નર્સિંગ જ કરો છો. આગળ ડોક્ટર થવું છે?
હા, થવું છે.
પણ જો પૈસા નહીં આવે તો?
પૈસા નહીં આવે તો મૂકી દેવાનું.
આ બીજી વખત આવ્યા કે પહેલી વખત તમે?
પહેલી વખતે.
તો આમની પહેલા જ્યારે વિરોધ થયો હતો ત્યારે ખબર હતી કે શું માંગ અહીંયા કરવામાં આવી હતી?
નથી ખબર.
એટલે હવે જ્યારે આવ્યા છો બીજી વખત પંદર દિવસનું કહેવામાં આવ્યું છે, લાગે છે ભરોસો છે કે ચૈતર વસાવા છે એમણે આ રજૂઆત કરી છે કે તમને પંદર દિવસમાં તમારા ખાતામાં પૈસા આવી જશે?
છે છે વિશ્વાસ અમને થઈ જશે.
ઘરમાં તમે કેટલી બહેનો છો?
બે.
એ શું કરે છે?
કશું નહીં, ભણવા જાય છે.
એટલે આદિવાસી વિસ્તારની જે આ દીકરીઓ છે એમના માટે સૌથી વધારે અઘરું એ છે કે જો ખાતામાં શિષ્યવૃત્તિના પૈસા ન આવ્યા તો પછી એમને ભણવું છે, એમને આગળ જે કરવું છે એ નહીં કરવા મળે, બધું છોડી દેવું પડશે. બીજા પણ છે. હા, તમે?
નર્સિંગ.
બધા નર્સિંગ જ કરો છો.
હા,
હવે કેટલું ભણવાનું બાકી છે?
એક વર્ષ બાકી છે નર્સિંગનું.
અને એક વર્ષ બાકી છે. અત્યાર સુધી કેટલો ખર્ચો થયો એ ખબર છે?
હા, સિત્તેર પંચોતેર હજાર રૂપિયા થઈ હશે.
કેટલો થયો? સિત્તેર પંચોતેર. તમારા પપ્પા શું કરે છે?
ખેતી કામ મજૂરી કરે.
એટલે એ ખેતી કામ કરવાની પૈસા આવે પછી તમને ભણાવવાના, અને પૈસા ન આવે તો ભણવાનું મૂકી દેવાનું. ઘરમાં કેટલા તમે ભાઈ બહેન છો?
પાંચ.
તો એ પાંચેય શું કરે છે?
બધા ભણે મજૂરી કરી કરીને.
મજૂરી કરીને ભણવાનું. તો તમે આખો દિવસ જો તમે કોલેજ કરવા ગયા હોય કે શાળાએ ગયા હોય તો કરવાનું શું પછી આવીને?
વેકેશનમાં કામે જવાનું ને વેકેશન ખુલે એટલે પછી કોલેજમાં જવાનું.
એ શું કામ કરવાનું?
ખેતી કામ.
તમારી પોતાની?
ના, બહાર ગામ જવાનું પછી.
બહાર ગામ જવાનું, ખેતી કામ કરવાનું, પણ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે સરકારને કે આ બીજી એક વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં જે સરકાર છે સાંભળવા તૈયાર નથી, કારણ કે બીજી એક વખત અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે પંદર દિવસનું. જો હવે સરકાર નહીં જાગી તો પછી સચિવાલયનો પણ ઘેરાવ કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પણ આશા એ જ રાખીએ કે શહેરના બાળકો સારી શાળામાં ભણી શકે છે તો પછી આદિવાસી બાળકો છે, આ દીકરા દીકરીઓ છે, કેમ ના ભણી શકે? કારણ કે શિષ્યવૃત્તિની વાત છે, જો આપવામાં આવતી હોય તો બંધ કેમ કરવામાં આવી છે પણ સવાલ છે. પણ જે અલ્ટિમેટમ છે આ દીકરીઓને સરકારે પણ સાંભળી છે અને કહ્યું છે કે અમારે ભણવું છે, જો નહીં ભણવા મળે તો અમે પછી ભણતર મૂકી દેવું પડશે, પૈસા નહીં મળે તો. આશા એ જ રાખી કે ઝડપથી અમને પૈસા મળે, એમની શિષ્યવૃત્તિ એમના ખાતામાં આવે, જેથી કરીને જે નર્સિંગનું એક વર્ષ બાકી છે, કોઈને બે વર્ષ બાકી છે, ઝડપથી પૂરું થાય અને એમણે પણ જે સપના જોયા છે એ પણ પૂરા થાય. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર. ગાંધીનગરની અંદર જે બિરસા મુંડા ભવન છે ત્યાં લોકો અમે અહીંયા આવ્યા છીએ. જે શિષ્યવૃત્તિનો મુદ્દો બીજી એક વખત ચૈતર વસાવાએ ઉઠાવ્યો છે તે બાબતે મારી સાથે અત્યારે વિદ્યાર્થીનીઓ છે, છોકરીઓ છે, તેમની સાથે વાતચીત કરવી છે કે કેટલું અઘરું છે જ્યારે શિષ્યવૃત્તિના પૈસા છે એમના ખાતામાં જમા નથી થતા. ક્યાંથી આવો છો તમે?
Image nursing college Kheda.
ખેડાથી અહીંયા ખાલી આમના માટે જ આવ્યા હતા કે અહીંયા ભણો છો?
ના, આમના માટે તૈયાર હતા.
શિષ્યવૃત્તિ એક પણ વખત મળી છે કે નથી મળી?
ના, નથી મળે.
અને શું કરો છો અત્યારે?
નર્સિંગ. હમ
નર્સિંગ કરો છો. તો કેટલા વર્ષની શિષ્યવૃત્તિ બાકી છે
એક વર્ષની.
અને કેટલા મળતા હોય છે? હા, શિષ્યવૃત્તિ કેટલી મળે છે ખબર છે? એટલે સાવ મળતી ને કેટલા રૂપિયા આવે છે તમારા ખાતામાં તમારે જો ભણવું હોય તો, કે ખાલી સરકાર આપે છે એટલું જ છે? તકલીફ કેટલી પડે છે જ્યારે પૈસા નથી હોતા અને ભણવું હોય છે ત્યારે?
ઘણી પડે છે, ઘણી તકલીફ પડે છે.
તમે પણ નર્સિંગ કરો છો
હા,
હા, બરાબર.
અને શિષ્યવૃત્તિના પૈસા ન આવ્યા તો શું કરવાનું?
મજૂરી કરવાનું કરીને ભણવાનું છોડવું પડે છે.
આજુબાજુમાં કોઈ એવું છોકરીઓ છે કે જેમણે ભણવાનું છોડ્યું હોય?
છે, બહુ છે.
હા, છે. બહુ.
એટલે એવું કહી રહ્યા છે કે ભણવાનું છોડવું પડે છે. તમે ક્યાંથી આવો છો?
દાહોદ.
દાહોદથી. અત્યાર સુધી કોઈ એક પણ શિષ્યવૃત્તિ મળી છે?
ના, નથી મળી.
અને તમે શું કરો છો?
નર્સિંગ.
નર્સિંગ જ કરો છો. આગળ ડોક્ટર થવું છે?
હા, થવું છે.
પણ જો પૈસા નહીં આવે તો?
પૈસા નહીં આવે તો મૂકી દેવાનું.
આ બીજી વખત આવ્યા કે પહેલી વખત તમે?
પહેલી વખતે.
તો આમની પહેલા જ્યારે વિરોધ થયો હતો ત્યારે ખબર હતી કે શું માંગ અહીંયા કરવામાં આવી હતી?
નથી ખબર.
એટલે હવે જ્યારે આવ્યા છો બીજી વખત પંદર દિવસનું કહેવામાં આવ્યું છે, લાગે છે ભરોસો છે કે ચૈતર વસાવા છે એમણે આ રજૂઆત કરી છે કે તમને પંદર દિવસમાં તમારા ખાતામાં પૈસા આવી જશે?
છે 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 વિશ્વાસ અમને થઈ જશે.
ઘરમાં તમે કેટલી બહેનો છો?
બે.
એ શું કરે છે?
કશું નહીં, ભણવા જાય છે.
એટલે આદિવાસી વિસ્તારની જે આ દીકરીઓ છે એમના માટે સૌથી વધારે અઘરું એ છે કે જો ખાતામાં શિષ્યવૃત્તિના પૈસા ન આવ્યા તો પછી એમને ભણવું છે, એમને આગળ જે કરવું છે એ નહીં કરવા મળે, બધું છોડી દેવું પડશે. બીજા પણ છે. હા, તમે બધા નર્સિંગ જ કરો છો.
નર્સિંગ. હા.
હવે કેટલું ભણવાનું બાકી છે?
એક વર્ષ બાકી છે નર્સિંગનું.
અને એક વર્ષ બાકી છે. અત્યાર સુધી કેટલો ખર્ચો થયો એ ખબર છે?
હા, સિત્તેર પંચોતેર હજાર રૂપિયા થઈ હશે.
કેટલો થયો? સિત્તેર પંચોતેર. તમારા પપ્પા શું કરે છે?
ખેતી કામ મજૂરી કરે.
એટલે એ ખેતી કામ કરવાની પૈસા આવે પછી તમને ભણાવવાના, અને પૈસા ન આવે તો ભણવાનું મૂકી દેવાનું. ઘરમાં કેટલા તમે ભાઈ બહેન છો?
પાંચ.
તો એ પાંચેય શું કરે છે?
બધા ભણે મજૂરી કરી કરીને.
મજૂરી કરીને ભણવાનું. તો તમે આખો દિવસ જો તમે કોલેજ કરવા ગયા હોય કે શાળાએ ગયા હોય તો કરવાનું શું પછી આવીને?
વેકેશનમાં કામે જવાનું ને વેકેશન ખુલે એટલે પછી કોલેજમાં જવાનું.
એ શું કામ કરવાનું?
ખેતી કામ.
તમારી પોતાની?
ના, બહાર ગામ જવાનું પછી.
બહાર ગામ જવાનું, ખેતી કામ કરવાનું. પણ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે સરકારને કે આ બીજી એક વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં જે સરકાર છે સાંભળવા તૈયાર નથી, કારણ કે બીજી એક વખત અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે પંદર દિવસનું. જો હવે સરકાર નહીં જાગી તો પછી સચિવાલયનો પણ ઘેરાવ કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પણ આશા એ જ રાખીએ કે શહેરના બાળકો સારી શાળામાં ભણી શકે છે તો પછી આદિવાસી બાળકો છે, આ દીકરા દીકરીઓ છે, કેમ ના ભણી શકે? કારણ કે શિષ્યવૃત્તિની વાત છે, જો આપવામાં આવતી હોય તો બંધ કેમ કરવામાં આવી છે પણ સવાલ છે. પણ જે અલ્ટિમેટમ છે આ દીકરીઓને સરકારે પણ સાંભળી છે અને કહ્યું છે કે અમારે ભણવું છે, જો નહીં ભણવા મળે તો અમે પછી ભણતર મૂકી દેવું પડશે, પૈસા નહીં મળે તો. આશા એ જ રાખી કે ઝડપથી અમને પૈસા મળે, એમની શિષ્યવૃત્તિ એમના ખાતામાં આવે, જેથી કરીને જે નર્સિંગનું એક વર્ષ બાકી છે, કોઈને બે વર્ષ બાકી છે, ઝડપથી પૂરું થાય અને એમણે પણ જે સપના જોયા છે એ પણ પૂરા થાય. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.